આપ જોઈ રહ્યા છો પૂજારા ન્યૂઝ નેટવર્ક, અગત્યના સમાચાર.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પૂજારા ન્યૂઝ નેટવર્ક. હવે જોઈએ અગત્યના સમાચાર. માં નાગબાઈ ધામ નાગલધામ ખાતે પચીસમો સિલ્વર જ્યુબિલી સમૂહ લગ્ન મહોત્સવ ભવ્ય રીતે યોજાયો. સમસ્ત મૈયા ક્ષત્રિય સમાજ દ્વારા નાગલધામ મુકામે પચીસમાં ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહભેર કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે કુલ અઠ્ઠાવન નવદંપતીઓએ મા નાગબાઈ માતાજીના આશીર્વાદથી પ્રભુતામાં પવિત્ર પગલાં પાડીને નવા વૈવાહિક જીવનની શુભ શરૂઆત કરી. સમગ્ર કાર્યક્રમમાં ભક્તિમય અને આનંદમય માહોલ જોવા મળ્યા. માં નાગબાઈ માતાજી તથા પૂજ્ય બાલક સ્વામી બાપુની અખંડ કૃપાથી સમગ્ર મહોત્સવ કોઈપણ જાતના વિઘ્ન વિના સફળતાપૂર્વક પૂર્ણ થયો. હજારો સમાજજનોની હાજરીમાં યોજાયેલા મહોત્સવે સમાજની એકતા અને સંસ્કારનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. સમાજના દરેક ગામ અને શહેરમાંથી પધારેલા સેવાભાવી યુવાનો, વડીલો, આગેવાનો અને બહેનોએ વિવિધ વિભાગોમાં નિષ્ઠાપૂર્વક સેવા આપી. રસોડા વિભાગ દ્વારા હજારો લોકો માટે સ્વાદિષ્ટ અને સુવ્યવસ્થિત ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. મંડપ અને સ્ટેજ સજાવટ ભવ્ય અને સુશોભિત રીતે તૈયાર કરવામાં આવી. પાણી વિભાગે શુદ્ધ પીવાના પાણીની સુવિધા પૂરી પાડી. પાર્કિંગ વિભાગે સુગમ અને વ્યવસ્થિત પાર્કિંગ સુવિધા ઊભી કરી. વરકન્યા જમણવાર, ફાળો કાર્યાલય, માંડવા વિભાગ તેમજ અન્ય તમામ કાર્યો શિસ્તબદ્ધ રીતે પૂર્ણ થયા. પાર્કિંગમાં સતત ખડેપગે સેવા આપનાર ફૌજીભાઈઓ, ભોજન પ્રસાદની હેરફેર માટે ટ્રેક્ટર ટ્રોલી ઉપલબ્ધ કરાવનાર દાતાશ્રીઓ, સ્ટેજ સંચાલન કરતા આગેવાનો, સમાજના કલાકાર મિત્રો તથા બહારગામથી પધારેલા અને સોશિયલ મીડિયા દ્વારા સેવા આપનાર કાર્યકરોનો વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. નાગલધામ સેવા સમિતિ દ્વારા સમસ્ત દાતાશ્રીઓ, સેવકો, યુવાનો, વડીલો, પૂર્વ પ્રમુખો, આગેવાનો, સમાજના ભાઈઓ બહેનો તથા દરેક સહભાગીનો દિલથી, મનથી અને અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આપ સર્વેના સહકાર, સમર્પણ અને અથાગ મહેનતથી આ મહાકાર્યમાં ચાર ચાંદ લાગી ગયા. સમૂહલગ્ન જેવા સંસ્કારમય અને સમાજહિતના કાર્યો સમાજને નવી દિશા, નવી શક્તિ અને મજબૂત એકતા પ્રદાન કરે છે. મા નાગબાઈ માતાજી સર્વે નવદંપતીઓને સુખી, સમૃદ્ધ અને આનંદમંદ વૈવાહિક જીવનનો આશીર્વાદ આપે તેવી હાર્દિક પ્રાર્થના સાથે કાર્યક્રમ પૂર્ણ થયો.
મારું નામ અજીતસિંહ મેઘાભાઈ બાબરિયા. હું અહીંયા સમૂહ લગ્નનો પ્રમુખ છું. મારી પાસે ઊભેલા અજયભાઈ અજીત અજયભાઈ પથુભાઈ દયાતર એ જ્ઞાતિના પ્રમુખ છે. આજે અમને ખુશીની લાગણી છે કે મા નાગલના ધામમાં જ્યારે આજે બાર બે બે હજાર પચીસ છવ્વીસ પચીસમાં સમૂહ લગ્નનું આયોજન ધામધૂમથી ચાલી રહ્યું છે, એ અમને ખુશી છે. તેમાં અઠાવન દંપતીઓ આજે પ્રભુતામાં પગલાં માંડશે. એમનો સંસાર સુખી, વ્યવસ્થિત ને સારી રીતે હાલે એવી હું મા નાગબાઈના ચરણોમાં પ્રાર્થના કરું છું. આ સમૂહ લગ્નની અંદર સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજ તરફથી ખૂબ સહકાર આપવામાં આવ્યો છે. એમાં તમામ જમીન વિભાગ, શ્રમ વિભાગ, નોકરિયાત વિભાગ તમામનો હું દિલથી અંતઃપૂર્વક આભાર માનું છું. ફરીથી આવતા વર્ષમાં પણ સારું આયોજન થાય એના માટે આજે જ્ઞાતિને ફરીથી આહવાન કરું છું કે આવો નવો સપોર્ટ તમે કાંઈ બી આપતા રહ્યો એવી મા નાગબાઈના શરણોમાં, ગુરુ શ્રી બાલકસ્વામી બાપુના શરણોમાં, કર્ણના ધણીના શરણોમાં હું હૃદયથી સમસ્ત જ્ઞાતિ વતી આભાર માનું છું.
રેડી.